નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતરભાઈ વસાવાના હાલ ટ્રેન્ડિંગ વિડીયો કરી રહ્યા છે ત્યારે જ વાત જાણવા મળી રહી છે કે મિત્રો, કેજરીવાલ આવીને ગતા રહ્યા તોય છતાંય હજુ સુધી ચૈતરભાઈ વસાવા જેલની બહાર કેમ નથી આવ્યા? તો મિત્રો, ખરેખર જે એફઆરઆઈ એમના ઉપર દાખલ કરવામાં આવી હતી તેનો હજુ કોઈ ચુકાદો આવ્યો નથી મિત્રો. અને ખરેખર કેજરીવાલ આવીને ગયા તો શું થયું મિત્રો? કાયદો બધાના માટે સરખો હોય છે મિત્રો, એ પીએમ હોય કે સીએમ હોય, કાયદો બધાના માટે સરખો છે મિત્રો. આદિવાસી સમાજ ચૈતરભાઈને સપોર્ટ કરી રહ્યું છે. ટૂંક સમયની અંદર જેલની બહારથી આવી જશે ત્યારે વિડીયો બતાવી દેવામાં આવશે મિત્રો. ખરેખર પણ કાયદા કાયદાની અંદર અત્યારે જે લાગુ પડ્યો છે ચૈતરભાઈ ઉપર, તો ખરેખર કાયદો બધાના માટે સરખો હોય છે, એટલા માટે જ અત્યારે તો મિત્રો જેલમાં છે. જ્યારે કાયદાનું નિરાકરણ આવી જશે ત્યારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે મિત્રો. તો તમે ચૈતરભાઈ માટે જે કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. કેજરીવાલ આવીને ગતા રહ્યા છે, એમના માટે જે કહેવા માગતા હોય જણાવી શકો છો. તો મળું છું બીજા વિડીયોમાં, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.